તાના હું ખબર જ નહીં પડતી કે હું તો મોહણીયામાં રહું છું કે ઘરમાં રહું છું. તાના હું ના પાડી હતી ડોશીને, ના પાડી હતી કે ચોકલેટ ના લાય, ના લાય, તો એ ચોકલેટ ઉઠાઈ ખાઈ જાય. એના ભેગું આ સુડેલ ના બુડેલ બધું વર્ગ્યું છે. અને હું એક તો પાછો વખો હતો ના બીજો વખો વેટો ન્યો, વખો વેટો ન્યો. બંધ કર, બંધ કર તારું. ના પાડી હતી કે રસ્તાનું કોઈ દાડ ખાવાનું નહીં, તો એ ઉઠાયું, તો એ ચોકલેટ ઉઠાઈ. અને હું કીધું તો આખું બોક્સ ના લઈ આલો ગલ્લહી. એક તો પૈસા હોય નહીં અને પાછું આ સોથી આ સોહી બધું કઢાવવાનું, મય સુરેલ ના બુરેલ સોહી કઢાવવાની. તાને હું અલ્યા ભાઈ કંટાળ્યો છું બરોબર નો. આને હું પૈસા એક તો હ નહીં ગીધામ. મને લાગે છે મારો ફૂલભાઈ જોડે એમાં ઉઘરાણી જવું પડશે. હમ હજાર બે હજાર હજાર બે હજાર કરી ખાસા લઈ જાય છે ભાઈ સાહેબ, પણ કશા કોમનો નહીં. જમીનમાં એક આ એક આ શાહળો આલ્યો નહીં મને લગારે, પણ આજ તો કડક ઉઘરાણી કરવી છે. હા, જઈ જઈને બેસી જવું છે એના ઘેર. લાવ ભાઈ હેડો, હજાર બે હજાર હજાર બે હજાર કરીને લઈ ગયા છો ઘરના પૈસા. તાને શું કરવાનું ભાઈ? કંટાળ્યો છું, કંટાળ્યો છું, બરોબર નો કંટાળ્યો છું. એક તો આ દેવ દેવું પતતું નહીં અને પાછું તાના હું મારું જ ઘર મળ્યું, તના મારું જ ઘર મળ્યું. એક તો એ ખાડામાં શું પાછો તાના મથી મથી હું તો દેવ દેવું પૂરું કરું છું અને પાછું આ બખર જંતુરું પેઠ્યું ઘરમાં, બખર જંતુરું પેઠ્યું અને સુડેલ ના બુડેલ ચોથી. હા ખાના, હા ખા લગાર ગોગળો બેસી જશે તો પાછો બીજો પાંચ દસ હજાર બીજો ખર્ચો આવી જશે. અને હું મને મને ના હોય ને તો આ ફૂલભાઈ જોડી જવા દે. વળી પોસ પછી જે લઈ ગયા છે તે વળી પાછા કરી તો વળી આ ખર્ચો કરાવું તો અને કઢાવટ કરવું પડશે. હવે દરવાજા તોડી નાખે તારી ઠાઠડી બધે. અને હું મારા અંદર જવું તમે હાલ ફેદી નાખે મને. એ.
એ તૂટી જશે, આટલો છે રવા દે ને પૈસા બે પજે ઝાકા ઝાકા હમણાં હમણાં એક હમણાં દોકા હમણાં પાંચ કાઢ નાખશે હમણાં સુડેલા મુડેલામાં નીકળી જશે પેટમાંથી. આ ચોકલેટ લાવું છું અને બિસ્કુટે લાવું છું પાર્લેજી. આ લગાડે બોલતી ને એવું કીધું ભાઈએ ભાગલો આલ્યો નહીં શાહળો બધું પસાઈ પડ્યું છે ફૂલભાઈ. આજ તો ના હોય તો જવું અને કડક ઉગ્રની કરું. કશું દિવસ આલ્યું નહીં મન તો પસાઈ પાડ્યું છે બધું. આ ચોકલેટ લાવું છું બોલતી નહીં હો. લાગે સોન થઈ ગયું લાગે. અમને ના હોય તો મને ગા કરીને જવા દે.
ડોશી કે હેગો લાવજો. આજુ હેગો તો હજુ તને કુંપરો આવ્યો નહીં. ઈ બજારમાં જતો તો તે લવાય નહીં. ના ના, ઈ બજારમાં જતો લેતો ના આવે. એ તો હજુ ખેતરમાં થઈ છે. ના ના, આ એમનામાં જમીન એમનામાં થાય છે. ના ના, બધાને શું ખબર છે કે ફૂલો છેવો છે. પોતાના ભાઈને આટલો ચારો આલ્યો નહીં. ના ના, આ ખેતરમાં કોઈ ફરકા ને તો એને હું ફરકાઈ દઉં. ભગવાન તો ખબર છે. ના ના, આ શિખર અલકનો મલકનો હોય કૂતરો મૂતરો. ના ના, તો અહીં આવી જાય. લે ભૂત આવ્યું. એ મને મારતી ને. એ એ એ એ મારતી ને મારતી. એ એ મને એ મને મારતી ને. એ હું તારું શું બગાડ્યું? હું તારું બગાડ્યું? એ એ એ
જમીન કોની છે ફૂલા? જમીન કોની છે?
જમીન મારી મારી.
હજી હાચું બોલ.
પોપટ પોપટ પોપટ.
મીરા,
એ એ
જમીન કોની છે?
પોપટ પોપટની
જમીન રાખવી છે તારે?
મારે જ રાખવાની.
તો છોડી દે. જમીન છોડી દે.
સોરી જાય સોરી જાય, પણ હું તારું શું બગાડ્યું છે?
જમીન જમ લીધી, જમીન જમ લીધી ડોહા ડોહા.
આપી દે આપી દે
જમીન આપી દેજે.
આપી દે આપી દે. એ જમીન હું જેની હશે ને એની પાછી આલી દે. હવે બસ, હવે ભૂલ થઈ જાય, હવે આવું નહીં થાય.
પૈસા પૈસા કેટલા લીધા?
પચીસ હજાર રૂપિયા, પચીસ હજાર રૂપિયા
આપવાના છે કે નહીં આપવાના?
આપવાના, આપવાના. હું પોપટના પૈસા આપી દે, પણ મને છોડી દે. આપી દે, આપી દે.
એ સાહેબીને દુખે હો ભરે માં. એ એ એ એ ફૂલભાઈ, ઓય અમા શું આઈડિયા છે? આટલું ઘા કરી હેડ્યા છો તે કોઈ આમ રોજડો હોન પડે છે? હા, ઉભા રહો કી હોય કન તાન હું દોડ દોડ કરો છો. શેમાં રોજ રોશી લે સારામ છી હું થયું?
ભૂત ભૂત
હા
ભૂત ભૂત ભૂત.
અલ્યા એ ઓમાય ઓમાય ઓમાય, એ ભૂત તો મારા ઘેર રહ્યું, ઓરિજિનલ ભૂત વાત કરો છો તે. તાન હું ઘરમાં પૂરેલું છે મારા.
હું તમારા ઘેર એ ભૂત તમારું, એ તમારા ઘેર નહીં, એ ભૂત આવ્યું છે, કોઈ આવ્યું છે મારા ખેતરમાં.
હા ઓય શું છે?
હું મોટ મોટ બચીને આવ્યો છું. યા
અલે હાલ તો ઘરમાં હતું ને યાર. હા ખંજેરા.
મોટ મોટ આવ્યો છું. હું જઉં, એ એ હું જઉં, હું મોટ મોટ બચીને આવ્યો. એ પોપટ, એ એ તારી જમીન એ તારા જે પચીસ હજાર લીધા ને એ બધું હું તને આપી દઉં, પણ મને આ ભૂત જોડેથી મને સોરાય.
હા
ઉમા બસ યા
ભાઈ જોયા, એ ભૂત તો બહુ કાઠું છે, ડેન્જર ભૂત છે, અને જવાન તો નામ જ નહીં લેતું.
યા તું આટલો પગ મેં તો
અને જીને જીને મને હેરાન કર્યો છે ને એનું તો મોત લાવી દેશે, નક્કી કર્યું છે એને.
હું તારી જમીન ને તારા રૂપિયા બધું હાલ દે, પચી પચી લીધા એના પચાસ હાલ દઉં, પણ મને આ ભૂતથી આ છુટકારો મેલા.
હા શું કહે છે?
ઓહો
હા હેડો તાને ઈ માં લેડો મૌ નહીં કહું, લેડો ઘેરમાં.
લે હાલો હાલો.
હા હેતા તો ભાઈ આયો હેડો.
એ એ પોપટ હેડ.
શો તાલા આયો છે? કેટલા વર્ષોથી જમીન મારી જતી રહી હતી, પછી હજાર રૂપિયા દબાઈને બેઠા હતા. ભૂત તો મારું હારું હારા કોમમાં આવી ગયું છે. હા લે હેડ, આયો હેડ, હા લે હેડ.
કાળુબા
હો સંજય, હા જોન ભાઈ, પબ્લિક લઈ જાય છે ખરા પાવડર, પણ કો રમશો જો હોશ કરીને હાલતી હોય તો સંધી બેટા.
શું કરો? હવ હવે પોપટબાની જવું.
પોપટ પાણી
ઓહો,
પોપટ પાણી હતા ઉલ્યા જઈ તું.
મેં દસ હજાર રૂપિયા આલ્યા છે કે એટલે લેવા જવું.
અને હું કહું આ લુગરો ડબલ જોડી પહેલા કે એક જોડી પહેલા આવું?
હા ચમ?
હું કહું એને જાબાલ ને પેલા એક પહેલા કે બે પહેલા હું એક જ છે, બીજો પહેરતો જા, નકર આ મિલીને આવવું પડશે.
હા એક જ છે ને. ચમ
ના જાય હું કહું વાંચું.
ચમ પણ
અમારા વડીલોની વાત સાંભળો તો સારું રહેશે.
પણ મેં પૈસા આલ્યા છે તો મારે લેવા જવું પડશે કે
કેટલા આલ્યા હતા?
દસ હજાર.
દસ હજાર હતા.
હવે
અમારા પચાસ હજાર લેવાના છે.
તે લેવડો લઈ આવીએ.
મારા તો નહીં આપવું એકલ, મારે હું તો હા ઘસી ગયું કે મારે જવું જ નહીં કન તો.
ચમ
અલ્યા એકન તો મારા તને શું કેવું હવે તું પાવ ડોશી નહીં,
તો મારું શું કરવા છે?
ડોશી છે ને એની પોપટની, એને કોક વરગાર વર્ગ્યો હ.
હોવે હા
પચાસ હજાર લેવા જતો તે આમ પટ્ટી મારીને ઘેર આવતો રે. હું તો તું એ હું કહું મારું કેવું મોન આવાના પાછો વળી જતો એવાના પગલે તું એ કરતો તો લુગડો મેલીને જાય ઈકણ
જઈને આવ્યા તમે?
જઈને આવ્યો હું અને ખાઈને આવ્યો હું.
મારા
તાણ ઊંચો કરી નાખે તો. ઓહો,
શું કીધું?
કોણ છે કાળુબા?
આ આ બુઓજી આપડે
શું કીધું?
અને તું આ બધું શું કર્યું લ્યા?
હા કિશન આવું કર્યું છે બધું?
તને ના ખાવ પડશે સંજય.
એ તો માર ચેલો યુ
હા
બાપા, તમને ખબર નહીં?
મને
બાપા,
તું તો લ્યા ઘૂઘરા જેવો થઈ ગયો હું.
કુકરા જેવો થઈ ગયો ને તાન.
બુવાજી બોલો, તમે મળ્યા ને તો મારા છોકરાનું કલ્યાણ થયું બોલો, નકર કોઈ ડોક્ટર મારા છોકરાના હાથ પકડવા તૈયાર નતું.
આજે હું નહીં કર્યું, હું તો ખાલી નિમિત્ત છું બધું યાર ભગવાન ચાલ.
નિમિત્ત છો છો નિમિત્ત છો, વાત સાચી છે.
તો પછી
હું ડોક્ટર નહીં હોય ને જેટલા પથ્થર એટલા દેવ કર્યા છે તોય સારું ના થયું. ડોક્ટરે હું નહીં હોય ને પૈસાનું પોણી કરી નાખ્યું તોય મારા છોકરાને સારું ના કર્યું.
યે
તમે મને મળ્યા ને મારા છોકરાનું એકદમ મુરઝેજીલું ફૂલ થઈ ગયું હતું, પણ તમે પોણી વેરી વેરી કમ્પ્લીટ કરી નાખ્યું.
કઈ આવ્યું, આપણે સારું જ કરવાનું. શું કીધું પછી એ તો યાર જે થયું હોય ને સારું જ થયું.
બસ બસ, ના ના સારું જ થયું છે.
હું નહીં બોલાયો, હું નહીં બોલાયો, એના મનથી આવ્યું છે તાન.
એ મનથી આવ્યો. હા ના ના સારું, રંગ લાગે ને ભક્તિનો એટલો સારો.
તો પછી
અને હું કહું એક તમે આટલું મારું કામ કર્યું, એક બીજું આપણું કામ કરવાનું,
શું ગમ છે
કોમ કરવાનું આટલું કરશો?
કરી નાખું યાર, આપણે જો લેવું કોઈ હે
એક ઠેકોના પૈસા લેવાના મારે.
પૈસા લેવાના એટલે
ઓહો, પણ ઠેકોનું પડતું નહીં એનું, એનું કોક ઓર કરવું પડશે મારે.
એ આ ધની હાલતો નહીં કે કેવું છે?
હવે એવું સમજી લો ને, હાલતો નહીં એવું સમજી લો તમે.
થઈ ગયા. એ ઘેર આવવું પછી આપણે મધ શું કીધું?
મંદિર આવવું પડશે એટલે મારે એકલા મુક લઈને આવવું પડશે એવું.
જુઓ એકલા આવજો ને પછી એ તો આપણે કરશું.
હા તો કશો વાંધો નહીં, આટલું કામ કરી નાખજો, બરાબર બરાબર.
જો હા જાય. શું કીધું?
હા અને
હા જા મળીએ.
હારો ભુવાજી, અને હાચવજો મારા ફૂલને.
હા જમા એ તો મારા જોડી આવી ગયો ને, ચિંતા આમ તમારે નહીં કરવાની.
હા બાપા, હું નહીં આવું ઘેર, હું નહીં આવું બાપા ઘેર.
શું કીધું? જુઓ લેડો બેટા.
કશો વાંધો નહીં બેટા, તું કશો વાંધો નહીં, ભુવાજી જેવો બન તું તાર,
એક કે દવાખાના મને હાજુ નહીં થયું બાપા.
હે
કશો વાંધો નહીં. હાર જા,
યા લેડો મોડું થાય આપ હેડો.
બાબા હું શું કરું?
કશો વાંધો નહીં. હવે જો વાત કરીએ ભુવાજીને, હવે આપણું કામ ઘૂઘરા જેવું થઈ જશે અત્યારે.
એટલે મને કહેજો પાછા.
એ તો હું કહે, ચિંતા ના કરજે, અત્યારે ઘેર જતું અને આવું હું પટવું એક નેકરી ના જવું.
હો હા તો મને કહેજો, એટલે મને ખબર નથી ને.
કશો વાંધો નહીં, હજી કહું હેરો. બધી વાત તો બરોબર છે, પણ મને તો એવું લાગે અંદર અંદરથી કે મારો છોકરો હું ખોઈ બેઠો. પણ ના ના, આમ તો બરોબર છે, આમ તો ભક્તિની લાઈન પકડી સારું છે. અને ગટુજી કોઈ ખરાબ માણસ તો નહીં જ. હેરો જે થશે સારું થશે. ઉપરવાળે આટલું સારું કરે તો આટલું સારું નહીં થાય મારું? કશો વાંધો નહીં. હેરો.
પોપટ ઘેર હોય તો સારું છે. લોચા પડશે. પોપટ, એ પોપટ, પોપટ, ઓ પોપટ.
એ એ એ તારે ઠાઠડી બોધું તાને શાંતિ રાખ કલા ગાળ કોકને મારી નાખે. એક તો હાથમાં હૃદય લઈને ફરું છું યાર, આ તું યાર બીવડાવી છે. શાંતિ રાખ. ગળ વાખેલું છે, જોતા આવજે. લે તું તાર જોતા આવજે.
ના ના હું ના છું
હાલ બે આગુ બે ખાટલો આગો લાય, ખાટલો થોડો આગો લાય.
ઘરમાં
ઘરમાં છે ભાઈ.
આવશે તો
ના વાખેલું છે, તારું મારેલું છે બે.
વાકેલું.
ઓવા
હા તો વાંધો નહીં, અધર અધર પકડી દેવું.
આવી એન્ટ્રી કરે નહીં ભાઈ, કારજુ બારજુ ફાટી જાય છે મારા.
એ પોપટ, એ આ તારી જમીનનો કાગળિયો ના પચીસ લીધા હતા એના ડબલ આ પૈસા બધા આલ દીધા.
ચાલે હું. હા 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 હા
પછી આ છુટકારો મને આ આ ભૂતકાળ રહ્યું ને, ભૂતકાળ કહેવાય શું કહેવાય, ભૂત, એમાંથી મને છુટકારો હલાય.
ઓ ભાઈ હા એ
પછી હવે બધું તારું આલી દીધું છે.
ભાઈ જો
હવે હું કોઈની જમીન નહીં પર આવું, કોઈની. હવે તારો જે પાય વીઘો આવતો હતો હું તને આલી દીધો, એમાં મારે કશું લેવું નહીં. અને પાય વીઘાની બાજુમાં અડધો વીઘો રહ્યો એ તને આલ્યું, પણ અમારે છુટકારો.
એ ખબર તો ખરા, આ તો ડેન્જરમાં ડેન્જર ભૂત છે અને જેવું તેવું ભૂત નહીં. આ ભૂત તો આ માથાનું ફરેલું છે.
ઓય આવશે
હું જ કંટાળી ગયો ને તૈન દાડા હી જબરજસ્ત કંટાળી ગયો.
ખતરનાક છે.
શું કે
તું તો નહીં જોયો, પડતો મને આલ્યો છે, હું જોયો છે.
જોયો કા કાન હું શેવી તા દાડા કાઢતો હશે કે ઓને ના રખાય
ના રખાય ને ના રખાય, કાઢવાનું કરું અને હું તો ના સારું કહેવાય.
તાના. ભાઈ ભૂત તો સારું છે, જમીન આવી જાય ને પૈસા આવી ગયા ભાઈ. ના હોય તો એમ કરીએ ફૂલ ભાઈ, પંદર વીસ દાડા રાખીએ અને પછી ના હોય તો વરાઈ મેલે.
હું પંદર વીસ દાડા ઓને કઢાવવાનું કરો આજના આજ. તું ગમે તે કર, ભુવા જોડે લઈ જા, ગમે તે કર, પણ મને કઢાવવાનું કર. નકર આ તો હું બાજુમાં આખા પામાં કોઈને જીભા નહીં દે.
પેલો જ મને જ ઉઠાવશે. હા, અને ઘરનો મોભી હું છું તે લે હેલો હેડ, ના હોય તો આપણે બે હાલ જઈએ બાબુજીની બુવાજીની.
મને કઢાવવાનું કરો, તમે ગમે તે કરો. ચોક્કસ.
હેલો.
પછી તમે એકલા જો, હું નહીં આવું, હું જાઉં, હું નહીં આવું.
હા હા એ એ યાર ફૂલભાઈ મોટા ભાઈ નહીં તમે?
અને જો હું મોટો ભાઈ ખરો, ઓબરો હું અંગાત આવું ખરો, પણ હું શેટો ઊભો રહે, હું જોડે નહીં આવું, મને બહુ બીક લાગે.
હા તે લે હાલો તારા અંગાત મોર થોડો. હા હા હાર કશું વાંધો નહીં. હારું પણ આવશો ખરા ને?
આ પણ હું શેટો રહે.
હાલ લેડો ઘરમાંથી પકડો.
ના તું જા, તું એકલો જા, તું જા, હું નહીં આવું.
આ તો કે બૈરા ભગવાન થયો છે તું.
એ હું ઊભો રહું, તું જા.
હા હારું હે.
ઓહો જોઈને જજો.
આનો ખબર અમાય બાઈનું ખખરા કા એટલે ખેંચવા આવી જજે પાછું.
હા ના હું નહીં આવું, ચોખ્ખું ના કીધું, હું અંગાત આવું, તું જા, તું જા.
એ માં ભાઈ
ઓ હું હાલ તો જઉં.
એ ફૂલભાઈ
એ હું ઊભો રહું, જા.
ફૂલભાઈ શું છે લ્યા? એ જન્માન જ્ઞાન ગુણ સાગર જય કપીશ હેડ કલ્યા. એ લે જાવ છે. હું કામ આમ કરીશ તાનો ગરીબ માણસ છું, જતીન કા પછી લાગુ. અરે આ લે હેડ, હા જાવ છે, લે લે જે. આ આ તો ગમે થઈ જાય બંધ કર કા. અરે અભર તારા બધા મારી નાખો ને તો મરી જવું, પણ આજે તો તને ઓયથી એને છુટકારો કરવાનો છે તારા ઘરથી. આ આ ઘર જો હવે ધાબુ ભરાયું છે, નારિયેળ નહીં નાખવાથી મારે. ઓહો તને કહી દઉં, એટલે ઓયથી તું દેખાવ કે તારા રસ્તા જે હોય એ ચોકલેટ લઈને તાર જે લેવું હોય એ લઈને દેખાવ કર લે.
એ ઊભી રહેજે, હું જમીનનો કાગળ ઘરમાં મેલતા દેજે પેલા. યા હું કાલ આમ કરીશ યા હેડ કા પૈસા પછી લાગુ કેતી હતી યા પછી લાગુ મારી નાખો, એ નહીં મારી નાખો બાળા. આજે તો નક્કી કર્યું છે હું એ કે તને બુવાજી જોડે લઈ જાય છે. ઓ આજ પતી જવું પતી જવું તને હું લે હેડ કહું છું કહું હેડ ઊભી થા ઊભી થા. એ ભૂલભાઈ
ડો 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 ઊભા તો રહો, ઊભા તો રહો, પણ કોઈ સ બાર
હા હું સર શું
ડોહા બાર કોઈ સ હે?
ફૂલો સા એ બંધ કરના.
ચેટલે ચેટલે સ ચેટલે ઊભા છે એમ કહો.
આ હોય બે જણા જવાનું છે અને લે હેડ તું બુવાજી જોડે જવાનું છે લે
હે ડો, ચોય જવું નહીં બુવાજી જોડે, ચોય જવું નહીં.
હે હાલ તો મેં ભૂત હતું શું થયું?
ડોહા ભૂત ભૂત કશું નહીં મન તો.
નાટક ના કરે તું હોય નાટક ના કરે. હા જવાનું સાહેબ.
જો સર ભૂતમાં જોડે ના આવે, આપણા જોડે ભૂત આવતું હોય પણ તેમાં બોલો કે હોપડી જાય.
હાય
આ તો બધા નાટક કરું છું હું.
હું
ઓહો ડોહા, તમારા દયા આવી તમારા ઉપર એટલે તમારા દેવું કેટલું વધી ગયું તું. અને ઉસામપુરથી આ ફુલાભાઈ જમીન લઈ લીધી હતી, પૈસા નતા આવતા. આ કાળુભાઈ બધા માગવા નતા આવતા પૈસા તમારા જોડે, તો મને દયા આવી, કીધું ડોહાન કોક કરીને એમ કે દેવામાં આવી
હા <laughs> ડોશી તું હોવરની થા.
દવા પૈસા આવી જાય ને આપડા અને જમીનના કાગળિયા તારા કોક તો પાત્ર ભજવું પડે ડોહા, એમને તમને નાખતું હતું તો બસ.
પચાસ હજાર રૂપિયા આલ્યા જમીન આજી પાવી ગો. એ તો મગજવાળી નીકળી ડોશી હો.
અને એવા ચોકલેટો ખાધે કોઈ ભૂત વળગતો હોય, મોહણી એમ જઈને બેસી જાઉં
હા હા રાગા બોલ રાગ પેલો ફૂલો બાર છે રાગા બોલ.
મોહણી એમ જઈને બેસી જાઉં ને તો એ મન કશું ના થાય.
હું ચાંદનો એ જ વિચારતો હતો કે આટલા પંચાવન વરા ડોશીને થયો કોદાર ભૂત કે સુડ્યાલી ના કોઈદાર હોમું ભટકતી નહીં ને અંદર.
અને ડોહા મારે આવું બધું પહેરવું પડે, બોલો. આવું તો ફાવતું એ નહીં મને.
<laughs> જોર તાલ આવે છે જોર તાલ આવે છે.
તો આપણું મગજ એટલા
ઓ વાપર આ તો કમાવાનો જોર આઈડિયા છે. તું ઈમ કર ઓમ નોમ રે હું ગોમમાં જઈને આવું છું હો. તું હોય નો રે. હા હા
હું કેવું, આપણા બે સિવાય કોઈ જોણા ના પાસું
હા કોઈને કહેતી નહીં મને જ કીધું છે.
નકલ હાચુકલી ગરચી દબાઈ દે તમારી.
ના ભાઈ સાહેબ હો.
હા
અરે
ડોહા, કહું આપણી એક્ટિંગ જેવી લાગી કે જો.
હા, આ તો મને ખબર હતી કે તું નાટક કરીશ, નક મારી ગંગુ બેહી છે નાક. અને ઈ નવર ઓય હોય ને એન્ટ્રી મારે ભૂત. હા ના મારે.
આ મેલો ચાલ બીવાઈ તો જતા.
હા
જો નીકળો.
હારું લે, આ પૈસા છે. હા સર, અને આ આમાં શું હું એક્ટિંગ કરું આઈકન. હો હા, હું વેગરી રે હેટ અહીંથી. ઓ બાપા રે, ચાલ ચાલ, ઓ my ફુલા
ઘર આડું કર.
જબરજસ્ત હાલી છે. આ ઓય જોજે બૈરામાં હોર પડે છે,
આઈ નહીં,
જબ્બર મેલી બૈરામ.
આઈ નહીં અંગાત.
ના પારસ, ના પારસ.
હા, આ તો ના સારું કહેવાય.
અમે ના હોય તો જતા રહો, ન કયા બૈરા ફાટી જશે.
એટલે હું જાઉં, મારે ચંપલ ચપ્પલ મારો.
હા ચપ્પલ ચાલશી. એ ગોના તો
હા.
તાલ આવે સાકા. આ તો ભાઈ ડોશી કાની તાન popatlal ની જેવી તેવી થોડી હોય તાને. આમાં મને નેકરવા દેવાથી યાર, રાઉન્ડ લેવા દે. આમાં ભાઈ બૈરા ફાડ નાખું કોકના.